નમસ્કાર દોસ્તો, છેલ્લા ઘણા દિવસોથી રાજા રઘુવંશીની હત્યા અને તેના પત્ની સોનમ રઘુવંશી છે તે ગાયબ થયા હતા. મેઘાલયના શિલોંગથી આ બંને ગાયબ થયા હતા, જેમાં રાજાની લાશ મળી આવી હતી, પરંતુ તેની પત્ની લાંબા સમયથી ગાયબ હતી. આ સમગ્ર મામલે મોટો પર્દાફાશ થયો છે. પોલીસે કુલ 4 લોકોની ધરપકડ કરી છે અને તેમાં પણ આ સોમન છે તેની ધરપકડ કરી છે, સોનમની, અને અન્ય 3 આરોપીઓ છે તેની ધરપકડ કરી છે. પર્દાફાશની અંદર રાજા રઘુવંશીની હત્યા શું કામ કરવામાં આવી છે, કોણે કરી છે અને આ હત્યા કરનારા આખરે હત્યારાઓ કઈ રીતે ઝડપાયા છે અને ક્યાંથી ઝડપાયા છે, આ તમામ મુદ્દે ખૂબ મોટા ખુલાસા થયા છે. તો આવો જાણીએ કે આખરે રાજાની હત્યા કેમ અને કોણે કરી, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. મધ્યપ્રદેશનું ઇન્દોરનું એક કપલ રાજા રઘુવંશી, જેણે 11 મેના રોજ સોનમ રઘુવંશી સાથે લગ્ન કર્યા હતા અને અનેક અરમાનો અને સપનાઓ સાથે તે બંને હનીમૂન મનાવવા માટે શિલોંગ ગયા હતા. મેઘાલયની અંદર એ હનીમૂન મનાવવા માટે ગયા હતા. રાજા છે તે 20 તારીખે ફરવા માટે જાય છે હનીમૂન માટે. 22-23 તારીખની આસપાસ તે ગાયબ થાય છે, તેના ફોન બંધ થાય છે અને લાંબા સમયથી તેની શોધખોળ ચાલતી હોય છે. હજારો ફીટ નીચેથી તેની લાશ છે તે મળી આવે છે ખાઈમાંથી, પરંતુ તેની પત્ની સોનમ હતી તે ગાયબ હતી. આખરે સોનમ ક્યાં હતી? પૂરો દેશ છે તે આ જવાબ મેળવવા માંગતો હતો, પૂરા દેશનો આ સવાલ હતો. પરંતુ આ સોનમ છે તે મળી ચૂકી છે. પહેલાં એવું હતું કે તેની બાંગ્લાદેશની અંદર તસ્કરી થઈ હોઈ શકે છે, પરંતુ હવે સોનમ છે તે પોલીસની સામે સરેન્ડર કર્યું છે. અમે સોનમે સરેન્ડર કર્યું છે, પરંતુ પોલીસે અન્ય 3 આરોપીઓને પણ દબોચી લીધા છે. શું છે પૂરો મામલો, આવો વાત કરીએ. રાજા રઘુવંશીની હત્યામાં સોનમની સાથે અન્ય 3 લોકોની ધરપકડ પોલીસે કરી છે. આનંદ, વિક્કી ઠાકુર અને રાજા કુશવાહ નામનો વ્યક્તિ છે. આ 3 આ હત્યામાં સામેલ હોવાનું બહાર આવ્યું છે. ઇન્દોર પોલીસે પ્રેસ કોન્ફરન્સ કરી છે, જેમાં એવું પણ પોલીસ સૂત્રોમાંથી જાણવા મળ્યું છે કે આ હત્યા પાછળનું કારણ અન્ય કોઈ નહીં પરંતુ આ સોનમ હોવાનું મનાઈ રહ્યું છે કે જેણે પોતાના જ પતિની હત્યાની સુપારી છે તે આ 3 કાતિલોને આપી હતી અને તે પોલીસને ત્યાંથી શક ગયો હતો જ્યારે સોનમે ટિકિટ છે તે મેઘાલયની બુક કરાવી હતી. જવા માટેની ટિકિટ બુક કરાવી હતી, પરંતુ આવવા માટેની ટિકિટ નહોતી બુક કરાવી. તેના કારણે પોલીસ છે તેના ઉપર શક હતો, સોનમ ઉપર શક હતો. સોનમના મોબાઈલને ટ્રેસ કરવામાં આવી રહ્યો હતો, તેના કોલ ડિટેલ છે, તેની સીડીઆર છે તે ચેક કરવામાં આવી રહી હતી અને તેમાં જાણવા મળ્યું છે કે સોનમ છે તે રાજા નામના વ્યક્તિ સાથે, રાજ નામના વ્યક્તિ સાથે તે વાતો કરી રહી છે. રાજા કુશવાની સાથે તે સતત સંપર્કમાં હોવાનું પોલીસને જાણવા મળ્યું હતું. ત્યારબાદ પોલીસ, ઇન્દોર પોલીસ અને મધ્યપ્રદેશની પોલીસ, આ બંને ઇન્દોર પોલીસ અને શિલોંગની પોલીસ, મેઘાલયની પોલીસ બંનેએ સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું આરોપીઓને પકડવા માટે, જેમાં 3 આરોપીઓ પકડાયા છે. જેમાં જાણવા મળ્યું છે કે સૌથી પહેલો હુમલો છે તે આનંદે કર્યો હતો રાજા ઉપર. આ ત્રણેય હુમલા કર્યા હતા. આ ત્રણેયને સોપારી આપવામાં આવી હતી અને પહેલો હુમલો છે તે આનંદે કર્યો હતો. નંદગંજ પોલીસ સ્ટેશન છે ત્યાં સોનમ છે તેણે આત્મસમર્પણ કર્યું છે. આ નંદગંજ પોલીસ સ્ટેશનની અંદર સોનમ છે તે સામેથી હાજર થઈ છે. એવું મનાય છે કે પોતાના ભાઈને ફોન કર્યો હતો અને તેના ભાઈએ પોલીસને કીધું હતું કે સોનમ છે તે એક જગ્યાએ છે અને ત્યાંથી પોલીસે તેને પકડી હતી. ઇન્દોર પોલીસની કસ્ટડીમાં અત્યારે 2 લોકો છે. રાજા કુશવાહ, જેને મુખ્ય માસ્ટરમાઇન્ડ માનવામાં આવે છે, જે સતત સોનમના કોન્ટેક્ટમાં હતો, અને એની સાથે એક વિક્કી ઠાકુર છે જેની પણ ઇન્દોર પોલીસે ધરપકડ કરી છે. તો આ બે ધરપકડ ઇન્દોર પોલીસે કરી છે, જ્યારે શિલોંગ પોલીસે આનંદને એમપીના સાગરથી ઝડપી પાડ્યો છે. શિલોંગ પોલીસે આનંદ નામનો આરોપી છે તેને એમપીનો સાગર છે ત્યાંથી ઝડપી પાડ્યો છે. આકાશ છે તે લલિતપુરથી તેની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે આ આનંદ છે તે યુપીના ચોકી ગામનો રહેવાસી છે. એવું મનાય છે કે આજે સોનમ છે તેના લગ્ન પહેલાં તે કોઈની સાથે પ્રેમ કરતી હતી અને તે આ રાજા કુશવાહ હોવાનું મનાઈ રહ્યું છે. હાલ તો આ તમામ સૂત્રોમાંથી માહિતી મીડિયાને મળી છે અને જે કંઈ મીડિયાની માહિતી છે તેના આધારે અમે આ વિડીયો આપણા સુધી પહોંચાડવાની, આ માહિતી પહોંચાડવાના પ્રયાસ કરીએ છીએ કે જે સોનમ છે તે સવાલ એ હતો કે સોનમ પોતાના પતિને શું કારણે મારે? એવું મનાય છે કે તેને પોતાના આશિકની સાથે મળીને આ કાંડ કર્યો છે. તેણે મેઘાલયની ટિકિટ, રાજા છે તેને ખ્યાલ નહોતો, તેના પરિવારને ખબર નહોતી, છતાં તેને મેઘાલય લઈ જવામાં આવે છે. આખો પ્લાન ષડયંત્ર અંતર્ગત, અને ત્યાં ત્રણેય લોકો હોય છે અને ત્રણેય લોકો છે તે રાજા રઘુવંશીને મોતને ઘાટ ઉતારે છે. રાજાના ગળામાં ચેન હોય છે, તેના મમ્મીએ તેને ચેન પહેરવાની ના પાડી હતી, છતાં પણ સોનમે તેને ચેન પહેરવાનું કીધું હતું તેવું તેના પરિવારજનોનું કહેવું છે. બીજું એ કે સોનમ રઘુવંશીના જે પિતા છે તેણે આ આરોપોનું ખંડન કર્યું છે. તેનું કહેવું છે કે આમાં કોઈ પોલીસની સાજિશ છે, તેની દીકરી છે તેણે આ હત્યા નથી કરી અથવા તો નથી કરાવી. જોકે સાંજ સુધીમાં એ તમામ મુદ્દાઓ ઉપરથી પડદા ઉચકાઈ જશે. અત્યારે તમામ લોકોની પૂછપરછ છે તે ચાલી રહી છે. કુલ 4 આરોપી ઝડપાણા છે. પોલીસનું હજુ એ પણ કહેવું છે કે વધુ આરોપીઓ આમાં નીકળી શકે છે, વધુ ધરપકડો થઈ શકે છે. જોકે સાંજ સુધીમાં એ ક્લિયર થઈ જશે કે સોનમ જ પોતાના